હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારા માટે વઘારેલી વેજીટેબલ મસાલા ખીચડીની રેસીપી લઈને આવી છું, જે ખાવામાં ટેસ્ટી અને એકદમ હેલ્ધી છે. વઘારેલી ખીચડી બનાવવા માટે મેં એક વાટકી ફોતરાવાળી મગની દાળ લીધી છે અને અડધી વાટકી ખીચડીના ચોખા લીધા છે. તમે ચોખા અને દાળનું પ્રમાણ એક સરખું લઈ શકો છો. હવે તેને ચોખ્ખા પાણીથી આપણે ધોઈ લેવાના છે, જેથી તેમાં કોઈ કચરો હોય તો તે નીકળી જાય. આપણે વેજીટેબલ વઘારેલી ખીચડી બનાવવાના છીએ, તો તેના માટે તમને ભાવે તે પ્રમાણે તમે શાક લઈ શકો છો. મેં અહીંયા એક નાનું બટાકું, એક નાનું ગાજર, વટાણા, એક ડુંગળી અને એક ટામેટાં લીધા છે. વઘાર માટે એક લીલું મરચું, છીણેલું આદું અને લસણના આ રીતે ટુકડા કરીને લઈ લીધા છે અને થોડાક સિંગદાણા પણ લીધા છે. તમને ભાવે તો તમે લઈ શકો છો, નહીં તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે ખીચડીનો વઘાર કરી લેવાનો છે. તો ખીચડીના વઘાર માટે મીડિયમ ફ્લેમ પર મેં કુકર રાખી દીધું છે. હવે તેમાં આપણે ટુ ટેબલ સ્પૂન જેટલું ઓઇલ એડ કર્યું છે અને વન ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કર્યું છે. તમે એકલા તેલ કે એકલા ઘીમાં પણ ખીચડીનો વઘાર કરી શકો છો. ઘીમાં વઘાર કરવામાં આવે તો ખીચડીનો ટેસ્ટ બહુ સરસ લાગે છે. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો તેમાં વન ટીસ્પૂન રાઈ એડ કરી લઈશું. રાઈ સરસ રીતે ફૂટી ગઈ છે, તો હવે તેમાં વન ટીસ્પૂન જીરું એડ કરીને તેમાં આપણે હિંગ એડ કરી લીધી છે. એક ડાળી મીઠો લીમડો ઉમેરીને સિંગદાણા પણ આપણે એડ કરી લીધા છે અને તેને આપણે બરાબર રીતે મિક્સ કરી લઈએ. હવે તેમાં આપણે ડુંગળી એડ કરીને તેને થોડીક વાર માટે સાંતળી લેવાની છે, જેથી તેનો થોડો કલર ચેન્જ થઈ જાય. એક લીલું મરચું એડ કરીને તેને પણ આપણે સાંતળી લઈએ. હવે તેમાં છીણેલું આદું અને ઝીણું કાપેલું આપણે લસણ પણ એડ કરી લીધું છે અને તેને બરાબર રીતે મિક્સ કરી લઈશું અને થોડીક વાર માટે આપણે મિક્સ કરતા રહીશું. હવે તેમાં બટાકા, ગાજર, વટાણાને એડ કરી લેવાના છે અને તેને આપણે બરાબર રીતે મિક્સ કરી લઈએ. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લીધું છે અને તેને મિક્સ કરી લઈએ. અને હવે લાસ્ટમાં આપણે ટામેટાને એડ કરીને તેમાં મસાલા કરી લઈશું. તો તેમાં વન ટીસ્પૂન હળદર, વન ટીસ્પૂન લાલ મરચું પાવડર, વન ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર અને વન ટીસ્પૂન ગરમ મસાલો એડ કરીને બરાબર રીતે આપણે મિક્સ કરી લેવાનું છે.
આ બધું શાક સરસ રીતે મિક્સ થઈ ગયું છે અને બહુ સરસ મજાની સુગંધ પણ આવી રહી છે. તો હવે તેમાં આપણે ટુ ગ્લાસ જેટલું પાણી એડ કરી લેવાનું છે. આજની આ ખીચડી હું બહુ ઢીલી નથી બનાવવાની, તો થોડીક છૂટી છૂટી જ બનશે આ ખીચડી. અને જો તમારે ઢીલી બનાવવી હોય તો પાણીનું પ્રમાણ તમારે થોડુંક વધારી દેવાનું, અને જો તમે પાણીનું પ્રમાણ વધારો તો મીઠું પણ તમારે એ રીતે સ્વાદ પ્રમાણે એડ કરી લેવાનું, અને મરચું પણ તમને જે પ્રમાણે જોઈએ તે પ્રમાણે તમે ઓછું વધતું કરી શકો છો. અને પાણીને આપણે ઉકળવા દઈશું એક મિનિટ માટે. પાણી આપણું ઉકળી ગયું છે, તો હવે તેમાં દાળ અને ચોખાને એડ કરીને મિક્સ કરી લઈશું. હવે ઢાંકણને બંધ કરી આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર ત્રણ સીટી થવા દઈશું. તમે જોઈ શકો છો, વઘારેલી વેજીટેબલ મસાલા ખીચડી બિલકુલ રેડી છે. આ ગરમા ગરમ ખીચડીને હું એક થાળીમાં પીરસી લઈશ. હવે તેમાં આપણે લીલા ધાણા એડ કરી લઈશું. આ ખીચડીને હું ચોખાના શેકેલા પાપડ અને દહીં સાથે એન્જોય કરીશ. આજની મારી રેસીપી તમને કેવી લાગી છે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવા જ નવા રેસીપી વિડીયો જોવા માટે બેલ આઇકન બટનને જરૂરથી પ્રેસ કરજો. Thank you for watching.